પરોપકારામ વહંતી નદ્યા, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય દુહંતી ગાવા, પરોપકારાર્થમિદમ શરીરમ. જ્યારે વરસાદ આવે ત્યારે માતા ધરતી પ્રસન્ન થઈ જાય છે. એની અંદરના બીજ અને ઉપરનું આવરણ વસ્ત્ર પહેરવા લાગે છે. બધી જ હરિયાળી સવાઈ જાય છે. અલગ અલગ પ્રકારના રૂપ, રંગ સૃષ્ટિ ધારણ કરે છે અને સૂર્યના તાપથી તપ્ત થયેલી ધરતી નવું રૂપ ધારણ કરીને ખીલી ઉઠે છે. એવી જ રીતે આપણું શરીર, આપણું મન પણ વરસાદથી ખીલી ઉઠે છે. સમગ્ર સૃષ્ટિ પરોપકાર માટે છે. નદીઓ બારે માસ પરોપકાર માટે વહે છે. એ તો સાગરને મળવા જાય છે, પણ રસ્તામાં આવતી બધી જગ્યાએ પાણી આપતી જાય છે. પોતાના માટે એ પાણી રાખતી નથી. સૃષ્ટિને સુંદર બનાવવા માટે એ સતત વહે છે. પરોપકાર માટે વૃક્ષ ફળ આપે છે. ફળ, ફૂલ, પાન, મૂળિયા બધું જ એ પરોપકાર માટે આપી દે છે. કોઈ પથ્થર મારે તો પણ વૃક્ષ ફળ આપે છે. ગાય માતા વનસ્પતિ અને ઘાસ ખાઈને આપણને દૂધ આપે છે. એનું છાણ અને મૂત્ર આપણને ખેતીમાં પોષણ આપે છે. એ આપણા માટે જીવનદાયી છે. દૂધ, છાશ, ઘી, માખણ બધું જ એ આપે છે. એમ આપણું શરીર પણ પરોપકાર માટે છે. પરોપકારથી જ જીવન ઉન્નત બને છે. સંતોના જીવન પણ વૃક્ષ, નદી અને ગાયની જેમ પરોપકારી હોય છે. ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત પુંડલિક. આજે આપણે પરમ ભક્ત સંત પુંડલિકને વંદન કરીએ. પ્રાચીન કાળમાં મહારાષ્ટ્રમાં દંડીવન નામના સ્થળે એક પવિત્ર અને ધાર્મિક દંપતી જાનુદેવ અને સત્યવતી રહેતા હતા. એમને એક પુત્ર હતો જેનું નામ પુંડલિક હતું. તે ખૂબ જ હોશિયાર હતો અને માતા પિતાની જેમ જ ધાર્મિક વૃત્તિવાળા હતા. એટલે ભગવાન કૃષ્ણની પૂજા ભક્તિ કરે અને માતા પિતાની સેવા કરે. યુવાન વયે પુંડલિકના વિવાહ થયા. વિવાહ પછી પુંડલિકનો પોતાના માતા પિતા પ્રત્યેનો વ્યવહાર બિલકુલ બદલી ગયો અને એ માતા પિતાનો અનાદર અને અપમાન કરવા લાગ્યો અને એમાં પણ એની પત્ની એને સાથ સહકાર આપતી. વૃદ્ધ માતા પિતા ઘરનું કામકાજ કરતા અને એ બંને પતિ પત્ની આનંદ પ્રમોદમાં મસ્ત રહેતા. હવે તો પુંડલિક ભગવાન કૃષ્ણની ભક્તિ પણ ભૂલી ગયો હતો. માતા પિતા બંને દુઃખી અને નિરાશ થઈને પવિત્ર કાશી ક્ષેત્રમાં જઈને પોતાનું શેષ જીવન વિતાવવાનો નિર્ણય કરે છે. બંને કાશી જવાની તૈયારી કરે છે ત્યારે પુંડલિક અને તેની પત્નીને તેની જાણ થઈ. પુંડલિકની પત્નીએ કહ્યું, તમારા માતા પિતા કાશી જઈને શાંતિથી કેમ રહેશે અને તમારી મા ચાલી જશે તો ઘરમાં ઝાડુ, પોતા અને વાસણ ઉટકવાનું કામ કોણ કરશે? અને તમારા પિતા જે ઘરનું નાનું મોટું કામ કરે છે એ બધું કોણ કરશે? પુંડલિકે માથું હલાવ્યું અને થોડો ટાઈમ કંઈક વિચાર કરી અને પછી બોલ્યો, એક કામ કરીએ, આપણે પણ તેમની સાથે ચાલતા જઈએ અને પછી એ આપણી સાથે પાછા આવવા મજબૂર થઈ જશે. ચાલો આપણો સામાન પણ પેક કરો, પણ હું એટલું બધું ચાલી નહીં શકું અને તમારા માતા પિતા તો આપણા ઘોડા ઉપર બેસી જશે. પુંડલિકની પત્ની છણકો કરીને બોલી, ચિંતા ના કર પ્યારી, તું ઘોડા ઉપર બેસી જજે, એ પગપાળા ચાલશે, એ પગપાળા ચાલવા ટેવાઈ ગયા છે. પુંડલિક બોલ્યો. બંને પતિ પત્ની માતા પિતાની સાથે કાશી જવા રવાના થયા. એ બંને પતિ પત્ની ઘોડા ઉપર બેસી ગયા અને માતા પિતા બંને ઉઘાડા પગે ચાલી રહ્યા છે. યાત્રા સંઘમાં બીજા બધાને ઘણું દુઃખ થયું, પણ કોઈ પુંડલિક કે તેની પત્નીને કાંઈ કહી શક્યું નહીં, કારણ પુંડલિક બહુ જ અહંકારી થઈ ગયો હતો અને એ બીજાનું અપમાન કરી નાખતો. એ કાળમાં લોકો પગપાળા અથવા ઘોડા ઉપર સવાર થઈને તીર્થયાત્રા કરતા, એટલે રાત્રે કોઈ સાર્વજનિક સ્થળે રાતવાસો કરતા અથવા ક્યારેક સાધુ સંતોના આશ્રમોમાં રોકાણ કરતા. આમ ઘણા દિવસો પછી પુંડલિકનો પરિવાર સહિત સંઘ કાશી પહોંચ્યો. પવિત્ર તીર્થસ્થાનોમાં જઈ દર્શન કર્યા અને હવે ઘેર પાછા ફરવાનો સમય આવ્યો. પાછા ફરતી વખતે પણ તેની પત્ની ઘોડા ઉપર બેસી ગઈ અને વૃદ્ધ માતા પિતાને પગપાળા ચાલવું પડ્યું. એક દિવસ ચાલતા ચાલતા સંઘ એક ગામની નજીક પહોંચ્યો. ત્યાં કૃકુટ મુનિ નામના ઋષિના આશ્રમે સંઘ રોકાયો. એક દિવસ રાત્રે ગાઢ નિંદ્રમાં સૂતેલા પુંડલિકે છમ છમ ઝાંઝરનો અવાજ સાંભળ્યો અને એની આંખો ખુલી ગઈ. એણે જોયું તો ત્રણ સુંદર યુવતી મેલા ઘેલા કપડાં પહેરી આશ્રમમાં આવી અને આશ્રમમાં આવી ઝાડુ લઈને સાફ સફાઈ કરવા લાગી. સાફ સફાઈ કરી અને ચૂપચાપ આશ્રમમાંથી ચાલી ગઈ. પુંડલિકને આશ્ચર્ય થયું કે જતી વખતે એના કપડાં બિલકુલ સફેદ થઈ ગયા હતા. પુંડલિકને પોતાની આંખો ઉપર વિશ્વાસ ન આવ્યો. એણે બીજા દિવસે પણ એ જ જોયું. ત્રીજા દિવસે જ્યારે એ ત્રણેય યુવતી બહાર જવાની તૈયારી કરે છે તો પુંડલિક ઊભો થઈને એની પાસે જાય છે. એણે કહ્યું, કૃપા કરીને મને કહો કે તમે કોણ છો અને તમારા મેલા ઘેલા આ વસ્ત્રો સફેદ કેમ થઈ જાય છે? ત્રણમાંથી એક યુવતી બોલી, અમે ત્રણેય નદીઓ ગંગા, યમુના અને સરસ્વતી છીએ. બધા જ લોકો પાપ કરે છે, એ અમારી પાસે આવી અમારા જળમાં ડૂબકી મારે છે અને અમે એના પાપો ધોઈ નાખીએ છીએ. એના કારણે અમારા વસ્ત્રો મેલા થાય છે. જ્યારે અમે અહીં ઋષિના આશ્રમે આવી સેવા કરીએ છીએ તો એ પાપરૂપી મેલા વસ્ત્રો ફરીથી સફેદ થઈ જાય છે. જે પોતાના માતા પિતાને દુઃખ આપે એ મહાપાપી છે. એમ કહી ત્રણેય આશ્રમમાંથી ચાલતા થયા. એ ઘટના પછી પુંડલિકને રાત્રે ઊંઘ પણ આવી નહીં. એને એના માતા પિતાનો પ્રેમ યાદ આવ્યો અને પોતાના ખરાબ વર્તન બદલ પસ્તાવો થવા લાગ્યો. સવારનો સમય હતો. કૃકુટ ઋષિ આશ્રમમાં જુએ છે તો પુંડલિક ઉદાસ ચહેરે બેઠો છે. તેમણે પુંડલિકની પાસે જઈને પૂછ્યું કે શું વાત છે બેટા, શું તારી તબિયત નથી સારી? લાગે છે કે તું આખી રાત સૂતો નથી. પુંડલિકે રડતા રડતા ઋષિની પાસે એના દિલની વાત કરી. મને હવે ખબર પડી કે મેં મારા માતા પિતાને દુઃખ આપ્યું છે. શું હું આ જન્મે આ પાપથી મુક્ત થઈ શકીશ? અને એની આંખોમાંથી ચોધાર આંસુડાની ધારા વહેવા લાગી. કૃકુટ ઋષિએ કરુણાસભર અવાજમાં કહ્યું, ચાલ મારા દીકરા. અને એને એ નદીના કિનારે લઈ ગયા અને કહ્યું, યુવતીઓએ જે કહ્યું એ સાચું છે. તું પણ તારા મા બાપની સેવા કરીને પાપથી મુક્ત થઈ શકે છે. દીકરા, માતા પિતા પોતાના સંતાનોને કોઈ પણ કારણ વિના કેટલો પ્રેમ કરે છે. તે ભલે એને દુઃખ આપ્યું તો પણ તારી પ્રત્યે એને કોઈ દિવસ નફરત ના હોય બેટા. તે દિવસથી ભક્ત પુંડલિકનું જીવન બદલાઈ ગયું. એણે મનમાં નક્કી કર્યું કે હવેથી એનું જીવન કેવળ માતા પિતાની સેવા માટે જ હશે. હવે તો ભક્ત પુંડલિકની સાથે એની પત્ની પણ માતા પિતાની સેવા કરવા લાગી. માતા પિતાની સેવાની સુવાસ આખા ગામમાં પ્રસરી ગઈ અને દૂર દેશાવરમાં પણ પુંડલિકની માતૃ પિતૃ ભક્તિની કીર્તિ ગવાવા લાગી. એક દિવસ પાંડુરંગના રૂપમાં ભગવાન કૃષ્ણ આ માતા પિતાની ભક્તિથી પ્રસન્ન થઈને યુવાનનું રૂપ લઈને ભક્ત પુંડલિકના ઘેર પધારે છે. એ સમયે ભક્ત પુંડલિકના માતા પિતા બીમાર હતા અને ભક્ત પુંડલિક પિતાના પગ દબાવી રહ્યા હતા. ભગવાન કૃષ્ણે બહારથી હાંક મારી, પુંડલિક કોણ છો? ભક્ત પુંડલિક થોડા ગુસ્સે થઈને બોલ્યા અને પોતાનું સેવાનું કામ ચાલુ રાખ્યું. હું વિઠ્ઠલ છું. ભગવાન કૃષ્ણે કહ્યું, હું તમને મળવા આવ્યો છું, હું અંદર આવું? ભક્ત પુંડલિકે દરવાજો ખોલીને જોયું તો યુવાન તરુણના રૂપમાં અખિલ બ્રહ્માંડના સ્વામી ઊભા છે, જેનો રંગ શ્યામ છે અને ચમકીલા રેશમી વસ્ત્રો પહેર્યા છે. પણ ભક્ત પુંડલિકે પોતાના પિતાની સેવાનું કામ બાકી હતું. બહાર પાણીના કારણે ભીનાશ હતી, એટલે ભક્ત પુંડલિકે એક ઈંટ લીધી અને એ ઈંટનો ઘા કર્યો અને કહ્યું, કૃપા કરીને તમે એની ઉપર ઊભા રહો મારા નાથ, હું મારા પિતાની સેવા કરીને આવું છું. અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન વિઠ્ઠલ કમર પર હાથ રાખીને ઈંટ ઉપર ઊભા રહ્યા. ભક્ત પુંડલિકે પોતાના પિતાની સેવાનું કર્તવ્ય પૂરું કરી પિતા નિરાતે સૂઈ ગયા. પછી બહાર આવી ભગવાનનું સ્વાગત કર્યું અને આર્તનાદે કહ્યું કે મને ક્ષમા કરો પ્રભુ. ભગવાને હસતા હસતા કહ્યું, પુંડલિક, તારા માતા પિતા જ તારા પ્રથમ ભગવાન છે. તારા માતા પિતાની સેવા જ તારી પ્રાર્થના છે અને એ જ મારા સુધી પહોંચી ગઈ છે. હું તારી ભક્તિથી એટલો પ્રસન્ન થયો છું કે તને વરદાન આપું છું કે બોલો પુંડલિક, તારે શું જોઈએ છે? ભક્ત પુંડલિકે કહ્યું કે પ્રભુ, માનવ જાતિના કલ્યાણ માટે કૃપા કરી તમે અહીંયા જ રહો. ભગવાન વિઠ્ઠલ પ્રસન્ન થઈને બોલ્યા કે તથાસ્તુ. અને તે દિવસથી ભગવાન વિઠ્ઠલ માતા રૂકમણીની સાથે પંઢરપુર સ્થિર થયા, જે આજે પણ ભક્તોના દુઃખ દૂર કરી આશીર્વાદ આપે છે. માતા પિતાની ભક્તિના આદર્શ અને ભગવાનના પરમ ભક્ત પુંડલિકને આજે આપણે ભાવથી વંદન કરીએ.